નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં મ્યુનિસિપલ હોસ્પિટલમાં નિઃશુલ્ક દવા વિતરણ કાર્યક્રમ યોજાયો. પાંડે પરિવાર દ્વારા તેમના માતૃશ્રી સ્વર્ગસ્થ મીનાબેન કૈલાસનાથ પાંડેની પુણ્યતિથિએ રૂપિયા 15 લાખનું ની દવાનું દાન. વલસાડની મ્યુનિસિપલ હોસ્પિટલ ખાતે વલસાડના સદગૃહસ્થ સ્વર્ગસ્થ કૈલાસનાથ પાંડે પરિવાર દ્વારા નાણાં, ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રી શ્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં હોસ્પિટલને રૂપિયા 15 લાખની જીવન રક્ષક દવા અને લેબ સાધનોનું દાન આપવાનો કાર્યક્રમ યોજાયો હતો. પાંડે પરિવાર દ્વારા છેલ્લા 15 વર્ષથી તેમના માતૃશ્રી સ્વર્ગસ્થ મીનાબેન કૈલાસનાથ પાંડેના સ્મરણાર્થે તેમની પુણ્યતિથિએ હોસ્પિટલને નિઃશુલ્ક દવાનું દાન કરવામાં આવે છે. અત્યાર સુધી રૂપિયા 65 લાખની દવાનું દાન હોસ્પિટલને પરિવાર દ્વારા કરાયું છે. કાર્યક્રમમાં મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ હોસ્પિટલને શક્ય એટલી મદદ અને સહયોગ સહકાર કરશે તેમ જણાવીને સાથે સમસ્ત પાંડે પરિવારને આરોગ્ય ક્ષેત્રે તેમની સેવાઓ બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેઓ નિઃશુલ્ક દવાના દાન દ્વારા વર્ષોથી અવિરત સેવા કાર્યરત રાખનાર સેવાભાવીઓને અભિનંદન આપું છું. પાંડે પરિવાર ત્રણ પેઢીથી સમાજ સેવા કરી રહ્યો છે. સેવાકીય પ્રવૃત્તિઓમાં સાથ આપીને સમાજમાં પોતાનું યોગદાન આપી રહ્યા છે. મંત્રીશ્રીએ હોસ્પિટલના તબીબ અને સમગ્ર સ્ટાફની સેવાને બિરદાવી હતી. કલેક્ટર શ્રી એન એન દવેએ કહ્યું હતું કે સરકાર દરિદ્ર નારાયણની સેવા માટે તત્પર છે, તેના માટે અનેક કાર્યો કરી રહી છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાને પાંડે પરિવારે ચરિતાર્થ કરી બતાવ્યો છે. અન્ય વક્તાઓએ સ્વર્ગસ્થ કૈલાસનાથ પાંડે હયાત નથી છતાં આજે પણ લોકો તેમને યાદ કરે છે તેમ જણાવ્યું. તેમના પરિવારની સેવાકીય પ્રવૃત્તિ સમાજ માટે ઉદાહરણીય બનશે તેમ જણાવી સ્વર્ગસ્થ અમરનાથ પાંડે દ્વારા કરાયેલા સેવાકીય કાર્યોને પણ યાદ કર્યા હતા. મ્યુનિસિપલ હોસ્પિટલના ડોક્ટર રોહનભાઈએ પાંડે પરિવારની સેવાકીય પ્રવૃત્તિને બિરદાવી હતી. પરિવાર દ્વારા દવાની સહાય આવકારદાયક અને પ્રેરણાદાયક છે એમ જણાવીને આભાર વ્યક્ત કર્યો. સ્વર્ગસ્થ કૈલાસનાથ પાંડેના પુત્ર દિવ્યેશ પાંડે અને તેમના પરિવારે તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે વલસાડ નગરપાલિકાના ચીફ ઓફિસર દશરથ ગોહિલ, માજી પાલિકા પ્રમુખ સોનલ સોલંકી, આગેવાનો, તમામ સમાજના આગેવાનો અને ધર્મગુરુઓ ઉપસ્થિત રહ્યા હતા.
નાથ પાંડેજીના પુત્રવધુ અને આપણા સૌના પ્રિય એવા કૈલાસનાથ પાંડેના ધર્મપત્નીની 17મી પુણ્યતિથિ પ્રસંગે યોજાયેલ આ સેવા યજ્ઞમાં સમગ્ર પાંડે પરિવારને અભિનંદન આપું છું અને સાથે સાથે અહીંયા પધારવા બદલ આપણા કલેક્ટરશ્રીને પણ ખાસ આભાર વ્યક્ત કરું છું કે સેવાના કામમાં જોડાઈને તમે આ વિસ્તારની સેવાની પ્રવૃત્તિઓને એક પ્રોત્સાહન આપ્યું છે એમ કહી શકાય. આ પ્રસંગે આપણી વચ્ચે શિવજી મહારાજ, નગરપાલિકાના ચીફ ઓફિસર દશરથભાઈ, સોનલબેન, શશીભાઈ, આપણા ઝાકીરભાઈ, ગિરીશભાઈ, ભોલાભાઈ, આપણા સૌ મિત્રો અને સાથે પરિવારના સર્વે સભ્યશ્રીઓ, ખાસ કરીને હું રાહુલભાઈને પણ અભિનંદન આપીશ કે એમના પરિવાર સાથે આટલા વર્ષોથી આ હોસ્પિટલની સેવા કરી છે. કાં છે રાહુલ? રોહનભાઈ જ્યારે શરૂઆતમાં હતા ત્યારે અમે આ હોસ્પિટલની અવારનવાર મુલાકાત લેતા હતા. કોઈ પણ ડૉક્ટર છોડીને ચાલી જાય એવી સ્થિતિ હતી, ત્યારથી એમણે જે આ હોસ્પિટલની સેવા કરી છે, એટલે એમને ખાસ વિશેષ અભિનંદન આપું છું.
અમારા માતૃ સ્વર્ગસ્થ શ્રીમતી મીનાબેન કૈલાસનાથ પાંડેની 23મી પુણ્યતિથિ નિમિત્તે અમારા સ્વર્ગસ્થ પિતાશ્રી કૈલાસનાથ અમરનાથ પાંડેજી દ્વારા એમની પુણ્યતિથિ નિમિત્તે એક સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો હતો, જેને આજે 15 વર્ષ પૂર્ણ થયા છે. સતત 15 વર્ષથી અમારા પરિવાર દ્વારા વલસાડ નગરપાલિકા સંચાલિત મ્યુનિસિપલ હોસ્પિટલમાં સારવાર અર્થે આવતા જરૂરિયાતમંદ દર્દીઓને એક સહાયરૂપ થવાના શુભ આશ્રય સાથે અહીં જરૂરી ગ્લુકોઝ બોટલ્સ તેમજ જરૂરી ડાયાબિટીસ, પ્રેશરની વિવિધ દવાઓનું અહીં વિતરણ કરવામાં આવે છે. આ 15મા વર્ષે અમે સતત આ સેવાકીય યજ્ઞ શરૂ રાખ્યો છે. આ કાર્યક્રમમાં આજરોજ આપણા Gujarat સરકારના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈ સાહેબ મુખ્ય મહેમાન તરીકે હાજર હતા અને અતિથિ વિશેષ તરીકે જિલ્લા કલેક્ટર શ્રી એન એન દવે સાહેબ ઉપસ્થિત હતા. આ વર્ષે અમારા પરિવાર દ્વારા બજાર કિંમતની અંદાજિત 15 લાખ રૂપિયાની દવાઓનું અહીં નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું હતું. આ સાથે જ છેલ્લા 15 વર્ષનું અમે એક અંદાજ કાઢીએ છીએ, અમારા નગરપાલિકા હોસ્પિટલના ડૉક્ટર શ્રી રોહનભાઈ આપ્યો, તો એ અંદાજ મુજબ અમારા પરિવારે આજ દિન સુધી 60થી 62 લાખ રૂપિયા જેટલાની રકમની બજાર કિંમતની દવાઓ છેલ્લા 15 વર્ષમાં અહીં હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક વિતરણ કર્યું.
દર વર્ષે પાંડે પરિવાર તરફથી એમના માતાશ્રીના પુણ્યતિથિના દિવસે નગરપાલિકા હોસ્પિટલ વલસાડમાં દરેક પ્રકારની દવાઓ, ગ્લુકોઝ બોટલ છે, ઇન્જેક્શન છે, એ બધાનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. છેલ્લા 15 વર્ષથી આ કાર્યક્રમ લગાતાર એ લોકોનું ચાલુ છે. જ્યારે કૈલાસનાથ પાંડે જ્યારે હયાત હતા ત્યારે એમના તરફથી 15એક વર્ષ પહેલાં પ્રોગ્રામ ચાલુ રાખેલો હતો. ધીમે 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 દર વર્ષે આમાં દવાઓની સંખ્યા અને પૈસામાં વધારો થતો રહ્યો, દાન એટલું બધું વધવા લાગ્યું ને હાલે હમણાં જોઈએ તો પેશન્ટ લોકો માટે ટાઇફોઇડ છે, ડાયરિયા છે, ડાયાબિટીસ છે, પ્રેશર છે, એ પ્રકારના ઘણા બધા પેશન્ટ લોકો માટે ત્યાં આવે છે. હમણાં સિઝનમાં જોઈએ તો 200થી 250ની જે ઓપીડીમાં થતી છે તે લોકો માટે અને ખાસ કરીને જે ઇન્ડોર પેશન્ટ, જે પેશન્ટ જે દાખલ થતા હોય છે તે લોકોના જે અમારા બોટલ્સનું ઇન્જેક્શન કેટલીક લિમિટ નગરપાલિકામાંથી થતી હોય તો એના ઉપરની દવા માટે તો એ અમને એ લોકો તરફથી દર વર્ષે મળી રહે છે અને એ જૂથોના લીધે ઘણા ગરીબ દર્દીઓ જે આવે છે તે લોકોનો ફાયદો ઘણો.
ખાસ કરીને વાત કરવામાં આવે તો ચોમાસાના સિઝનમાં ડેન્ગ્યુના કેસ એના કારણે ડેન્ગ્યુની કીટો પણ આપવામાં આવે છે, શું કહેશો?
હા, યસ, આ વખતે સ્પેશિયલ એમણે તરફ દર વખતે મને પૂછવામાં આવે છે કે કઈ દવાનું તમે માગો છો, તો આ વખતે દવાઓ તો આપી આપી, સાથે મારા મેં કીધું કે અમારે હવે લેબોરેટરી ચાલુ થઈ ગઈ છે અને ડેન્ગ્યુની કીટ છે, ટાઇફોઇડની કીટ છે અને એ બધી કીટ જે આવે છે તે બહાર જોવા જઈએ તો 800-900 રૂપિયાની ઉપરની જે આવતી હોય છે, જે હવે અમારે ત્યાં જોઈએ તો 100-200 રૂપિયાની અંદર અમને રિપોર્ટ બી થઈ જશે અને એમના તરફથી રીએજન્ટ બધા આપવામાં આવે છે, જેના લીધે જે ગરીબ દર્દીઓ આવે છે તે લોકોને ઘણા લોકોને અમે ફ્રી બી કરી આપીશું તો બી નગરપાલિકાને બી ફાયદો થશે અને પેશન્ટ લોકોને બી ફાયદો થશે એવી રીતની સંસ્થા.
સર, આ પ્રાઇવેટ હોસ્પિટલ કરતાં જે આ ડેન્ગ્યુ જે ચેક કરાતા એના કરતાં દર્દીઓને કેટલો ફાયદો?
ઘણો ફાયદો. મેં તમને કીધું તેમ જે પ્રાઇવેટમાં આપણે એ લોકો ડેન્ગ્યુની કીટના જો કદાચ એક રિપોર્ટ કરવા જશે તો મિનિમમ એ લોકોને 600થી 700ની ઉપરની જેટલા થાય છે, જે અહીંયા અમે ઓછા પૈસામાં બી અમે 200 રૂપિયાની અંદર તમને એમને એ કરી આપીશું. સામાન્ય બીજા જે મેલેરિયા અને એ બધાના જે રિપોર્ટ થતા હોય છે, જે બહાર તમે હમણાં 600 કે 700 રૂપિયા મિનિમમ થતા, તે અમારે ત્યાં 200 રૂપિયાની અંદર એમાં થઈ જાય છે. અને પેશન્ટ લોકોનું જે અમારે દાખલ થતા હોય છે, આ ધારો કે ઇન્જેક્શન બધા આવી ગયા છે તો દર્દીને નગરપાલિકા તરફથી તો એ તો ફ્રી થઈ જવાનું છે. સામાન્ય ખાલી દિવસના અમારે 30 કે 40 રૂપિયા જેવું થયું એટલે 3 દિવસ કે 4 દિવસ પેશન્ટ રહેશે તેનું 200 રૂપિયા જેટલું બિલ ખાલી થાય છે. એમાં સામે જો આ ઇન્જેક્શન તમે આપી દેશો તો પેશન્ટને 250-300 રૂપિયામાં કાં તો આરામથી બધું જ પતી જશે.